ગીર સોમનાથમાં આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત યોજાઈ. પ્રાચી નજીક ટોબરા ગામે યોજાઈ કિસાન મહાપંચાયત. મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા. આપ પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી સહિતના નેતાઓ હાજર રહ્યા. આપ નેતા યુવરાજસિંહ જાડેજા, બ્રિજરાજ સોલંકી, રેશમા પટેલ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. અમે કોઈ મોટા નેતાઓના સંતાન નથી. અમે તો સામાન્ય પરિવારમાંથી આવ્યા છીએ અને સામાન્ય પરિવારોને તેમના હક અને અધિકાર અપાવવા માટે આવ્યા છીએ. રિપોર્ટર જગદીશ આહિર.
શું કહેશો ઈશુદાનભાઈ, આજે કયા સ્થળે કિસાન મહાપંચાયત હતી?
સ્ટેજ ઉપરથી જે ટ્રાફિક છે ઓછી કરી દે.
મહાપંચાયત મુદ્દો શું હતો?
બિલકુલ, આજે ગીર સોમનાથના પ્રાચી પાસે ટોબરા ગામે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. કિસાનોની જે 10 માંગણીઓ આમ આદમી પાર્ટીએ મૂકી છે એ અને સાથે સાથે કડદા પ્રથા બંધ કરવામાં આવે, અમારા જે કિસાન ખેડૂતો પર અત્યાચાર કર્યો છે, અન્યાય કર્યો છે અને જે જેલમાં છે અમારા નેતાઓના સમર્થનમાં આજે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં ખેડૂતો આટલી ભીડ હોવા છતાં, કામની ભીડ હોવા છતાં આવ્યા હતા. આજે ખેડૂત વિરોધી નીતિના કારણે ભાજપની આજે ખેડૂતો આપઘાત કરી રહ્યા છે, જે ખૂબ જ દુઃખદ છે. અને ખેડૂતો માટે તમે જુઓ, છેલ્લા 78 વર્ષ થયા ખેડૂતોના, મજૂરોના, શ્રમિકોના, ભાગિયાઓના અને મધ્યમ વર્ગના મત ઉપર ચૂંટાતી સરકારો એમનું ક્યારે જોતી જ નથી. સરકાર બનતાની સાથે 5 ઉદ્યોગપતિઓની બની જાય છે. એટલે આ ઉદ્યોગપતિની ગુલામ સરકાર ખેડૂતોને ન્યાય નથી આપતી. એટલે ખેડૂતોને જગાડવા માટે ખેડૂતોને કહ્યું છે કે તમે એક થાવ. જો હળદરમાં એક થયા તો કરદા પ્રથા બંધ કરવી પડી, બોટાદમાં એક થયા તો, સુદામડામાં એક થયા તો 10,000 કરોડનું પેકેજ જાહેર કરવું પડ્યું. અત્યારે જિલ્લે જિલ્લે જો એક થશે આપણે ખેડૂત, તો આ સરકારે ઝૂકવું પડશે અને ખેડૂતો માટેની નીતિ બનાવવી પડશે, ખેડૂતોના દેવા માફ કરવા પડશે. કારણ કે સરકાર પાસે રૂપિયાની કોઈ કમી નથી. જો 16 લાખ કરોડ ઉદ્યોગપતિઓના માફ કરી શકતા હોય તો મારા ખેડૂતોના ચંદ દેવા મુશ્કેલી નથી. પણ આ એટલા માટે કારણ કે એને ખબર છે ખેડૂતો જ્ઞાતિ જાતિ ધર્મના નામે મત આપી દેશે. એટલે આ ખેડૂતોને એક કરવા માટે, ખેડૂતોને એકતા જળવાય, ખેડૂતોને સંકલ્પ લેવડાવીએ છીએ કે હવે જ્ઞાતિ જાતિ ધર્મ કે સગો મામો પણ ભાજપમાં હશે તો પણ એને મત આપવામાં નહીં આવે, એ પ્રકારની આખી નીતિથી અમે આજે કિસાન મહાપંચાયત સંકલ્પ લેવડાવ્યા છે.
ઈશુદાનભાઈ, રાજ્ય સરકારે હકીકતે ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ, જે આમ આદમી પાર્ટીની ખેડૂતોની માંગ હતી. સરકારે દેવું માફ નથી કર્યું. સરકાર ખેડૂતોનું દેવું માફ કરે એ માટે આમ આદમી પાર્ટીની શું રણનીતિ છે?
બિલકુલ, અમે અત્યારે જે માંગો છે એને લઈને અમે 7 મહાપંચાયતો છે. 16 તારીખે બનાસકાંઠામાં છે, પછી વ્યારામાં છે, પછી આણંદમાં છે, અમરેલીમાં છે, કચ્છમાં છે, jamnagarમાં છે. આ જ રીતે કિસાન મહાપંચાયતોનું અમે આયોજન કર્યું છે ખેડૂતોને માંગોને લઈને. બીજું, અમે આવતીકાલથી દરેક ગામમાં એક ખેડૂત ન્યાય પંચાયત નામની મિટિંગ અને મોહલ્લા મિટિંગ સિટીમાં, એ રીતે લગભગ 20,000 મિટિંગો કરવાનું અને હસ્તાક્ષર સાઇન કરાવવાનું અમે નક્કી કર્યું છે એક મહિના માટે. એટલે 20,000 મિટિંગો થશે, એમાંથી હસ્તાક્ષર આવશે અને પછી મુખ્યમંત્રી પાસે અમે જઈ અને એની માંગ કરી.